નમસ્કાર મિત્રો, અત્યારે આપણે હળવદ શહેરમાં આવેલ હરિદર્શન ચોકડી પાસે છીએ, વિશ્વાસ આર્કેડમાં. કારણ કે રાજકોટમાં જે કંઈ કાંડ બન્યો, રાજકોટમાં જે ગેમ ઝોનમાં જે લોકો હળગીને ભડથું થઈ ગયા, ત્યાર પછી રાજ્ય સરકાર દ્વારા એક ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. જુદા જુદા અધિકારીઓની ટીમો બનાવી તાલુકા, જિલ્લા મથકે કે મહાનગરપાલિકાઓમાં, અને એમાં જેની પાસે ફાયર સેફ્ટીની એનઓસી નથી, બીયુ પરમિશન નથી, તો એઓને જે છે એ નોટિસોને ધડાધડ દેવામાં આવી રહી છે. આપણે અત્યારે મિત્રો હળવદમાં છીએ અને આ વિશ્વાસ આર્કેડ જે હળવદના લોકો છે એને મોટાભાગના બધાને ખબર હશે કે હળવદમાં સૌથી મોટામાં મોટું જે કંઈ કોમ્પ્લેક્સ આપણે કહીએ તો એ વિશ્વાસ આર્કેડ છે હળવદમાં જ. તો હવે આનો જે માલિક છે, આમ તો કંઈક ઓનર ત્રણ ચાર બધાય છે, ભાગીદારો જુદા જુદા, પણ એમાંનો એક કાળુભાઈ ઉર્ફે કાળુભાઈ ડબ્બાવાળા તરીકે ઓળખાય છે, એ હળવદના જ છે. અને એને હમણાં જ્યારે અમે પૂછ્યું, અમને જાણવા પાલિકામાંથી મળ્યું હતું, કારણ કે મિત્રો અહીંયા આગળ જીમ છે, સાથે પીઝા અને બાકી નાના મોટી ખાણીપીણીના અને ઘણા બધા જે દુકાનનો ધંધાર્થીઓ જે છે મિત્રો અહીંયા છે. દરરોજના રાત્રિના સમયે કે સાંજના સમયે જે છે મિત્રો અહીં લોકોની એટલી ભીડ હોય છે, ફેમિલી સાથે એટલી લોકોની અહીંયા ભીડ હોય છે. હવે આની પાસે ફાયર સેફ્ટીની એનઓસી જ નથી, તેની સાથે એની પાસે બીયુ પરમિશન નથી. બીયુ પરમિશન મિત્રો એટલા માટે એની પાસે નથી કે જે કંઈ પાલિકાના કે જે કંઈ નિયમો જે છે બાંધકામના એ મુજબનું બાંધકામ થયું નથી, એટલે એની પાસે બીયુ પરમિશન નથી. હમણાં અમે જોયું, આ બાજુ અમે ગયા હતા, તો આ કોમ્પ્લેક્સ છે ને હળવદના જેટલા મિત્રો છે ને એને બધાને ખબર હશે કેટલા ટાઈમ પહેલાં બન્યું છે. અને અત્યારે આ જે કંઈ બધું બન્યું ને ત્યાર પછી એને ફાયર એનઓસી લેવા માટે થઈ અને ફાયરના જે કંઈ સાધનો છે એ નાખવાની ફટાફટ કામગીરી ચાલુ કરી દીધી. તો આ છે ને મિત્રો, આ તમે અહીંયા વીજ પોલા જોતા હશો. હવે આ ભાઈ એટલો પહોંચવાળો માણસ છે, એની પછી હું થોડીક મિત્રો તમને વાત કરું. પણ આ વીજ પોલ જે છે ને એ આનું આ કોમ્પ્લેક્સ બનતું હતું ને એટલા માટે થઈ અને એને અંડરગ્રાઉન્ડ કરાવી નાખ્યા છે. અહીંયાથી વરી પાછા જે છે ને મિત્રો આ કોમ્પ્લેક્સ પૂરું થાય ને અહીંયાથી વરી પાછા વીજ પોલ ચાલુ થઈ જાય. એટલે આ ભાઈ એટલા બધા પહોંચવાળા છે, આ કાળુભાઈ ઉર્ફે કાળુભાઈ ડબ્બાવાળા જે તરીકે ઓળખાય છે ને એ ભાઈ, કે એ ધારી બધું કરી શકે છે. કારણ કે તાલુકા ભાજપની ધારાસભ્યની કે એની જે કંઈ તમે કાર્યાલય કહો મિત્રો, એ આના જ કોમ્પ્લેક્સમાં આવેલી છે, ત્યાં આગળ જ આપે છે. બાકી સત્તા પક્ષના કંઈ પણ ચૂંટણી સમયના કાર્યાલયો હોય ને તો આ ભાઈ જે છે ને દુકાનોને આપે છે. અને એ ભાઈને મિત્રો એટલો બધો કોન્ફિડન્સ છે કે એ એટલા બધા એ આમ ફાંકા ફોજદારી કરે છે કે હમણાં અમે જ્યારે એમને પૂછ્યું ને કે કાળુભાઈ તમારી પાસે ફાયર સેફ્ટીની એનઓસી છે ખરી, તો એ કે ખબર નથી કે. તો મેં કીધું ખબર નથી તો પછી લઈશું આવતા દિવસોમાંથી, કે હવે એ તો જોઈશું કે. બીયુ પરમિશનનું પૂછ્યું તો એમાં એવું કહેવાનું થયું કે ખબર નથી, જોઈશું અમે. તો પછી એને કીધું કાળુભાઈ આટલી મોટી તમારી પાસે રાજકીય તમારે વગ ધરાવો છો, હળવદમાં તમે બિલ્ડર તરીકેની છાપ ધરાવો છો, સારી સારી સ્કીમો બહાર પાડો છો તમે, તો યાર તમારા જેવો સજ્જન માણસ થઈ અને આવા જવાબ દે એ તો યોગ્ય ન કહેવાય. તો પછી ભાઈનું કહેવાનું એવું થયું કે અમે પાલિકાને કહીશું. તો કીધું પાલિકામાંથી તો અમને જાણવા મળ્યું છે કે તમારી પાસે ફાયર એનઓસી નથી, તમે લાખો કરોડો રૂપિયાનું કોમ્પ્લેક્સ બનાવો છો, દુકાનો જે છે એ વેચો છો લાખો રૂપિયામાં, તો પછી આ બધું તમને આવડે છે, આ મોટો ડોમ નાખેલો છે, હવે ખરેખર મંજૂરી એની લીધેલી છે કે નહીં એ એક પાલિકામાં આપણે તપાસ કરાવું છું. હું માનું છું ત્યાં સુધી ત્રીજા માળે આવડી મંજૂરી હળવદમાં ન આપે, પરંતુ કાળુભાઈ જે છે કે એની જે આખી મંડળી છે એને કોઈ કહેવાવાળું હળવદમાં છે નહીં અને નથી કહેવાવાળું ને મિત્રો, એટલા માટે થઈને જ હળવદમાં 43 જગ્યાએ નોટિસ આપી છે. એમાં હોસ્પિટલો આવી ગઈ, એમાં હોટલો આવી ગઈ, એમાં બેન્કો આવી ગઈ, એમાં એક એપાર્ટમેન્ટ આવી ગયું. બાકી આ જે છે ને આ વિશ્વાસ આર્કેટવાળાને તો એને તંત્ર દ્વારા હજી નોટિસને આપવામાં નથી આવ્યું. શા માટે? એ ઊંચી પહોંચવાળો છે ભાઈ, એ ફરી એ ધારે એ બધું કરાવી શકે છે, એનામાં એ તાકાત છે. અને એટલા માટે થઈ અને મિત્રો એ એવું કહે છે કે ફાયર એનઓસી છે કે નહીં મને કંઈ ખબર નથી. કરોડો રૂપિયાનું એને કોમ્પ્લેક્સ બનાવ્યું છે, દુકાનો મોટા ભાગની બધી વેચી નાખી છે બીજા ત્રીજા માળેની, તો હજી ભાઈને ખબર જ નથી કે ખરેખર મારી પાસે ફાયર સેફ્ટીની એનઓસી છે કે નહીં, બીયુ પરમિશન કે છે કે નહીં. એટલે આ બધા છે ને મિત્રો, આ ખાસ આપણે એટલા માટે કહીએ છીએ કે કાળુભાઈને આપણે ઓળખતાય નથી, પરંતુ આમને આટલો બધો કોન્ફિડન્સ જે હોય છે ને એના કારણે જ આવી જે કંઈ ઘટનાઓ છે ને મિત્રો બને છે. આ એ એવું કઈ રીતના બોલી શકે એમ કે મને ખબર નથી, આવડું કરોડો રૂપિયાનું આવા કોમ્પ્લેક્સો બનાવતા હોય. હવે એ વ્યક્તિ જ્યારે એમ બોલતો હોય કે અમને ખબર નથી ને જોઈશું અમે ને એ પછી જોઈ લઈશું, તો આવું તો યાર ન હોવું જોઈએ. આમને આવો બધો કોન્ફિડન્સ શા માટે આવે છે? અહીંયા આગળ આ ભાજપની, તાલુકા ભાજપની, ધારાસભ્યની એની કાર્યાલય અહીંયા છે, બાકીના જે કંઈ ચૂંટણી સમયના કાર્યાલયમાં એ દુકાનો તમને 2-5 ભાડે વગર તમને આપી દે, તો એનો મતલબ એ થયો કાળું ભાઈ જે કંઈ કરે એ બધું એને કરવા દેવાનું, એવું તો હોય નહીં. એની બાજુમાં એક સ્કીમ ચાલુ છે વિશ્વાસ 2ની, તો અમે થોડા સમય પહેલાં જોયું હતું, એમાં જ કામ કરતા હતા, એક મજૂર ડૂબી ગયો ત્યાં આગળ. અમે હમણાં એ પણ વાત કરી હતી, કાળુભાઈ થોડુંક એ તો ધ્યાન રાખો, હમણાં કેનાલ ચાલુ થવાની છે. તો એ કે મને ન ખબર હોય કે કોણ મરી જતું હોય ને કોણ જીવતું હોય. કાંઈ એનું કારણ મિત્રો મોટું એવું એ એક છે કે આમને કોઈ કહેવાવાળું છે નહીં, આમને કોઈ કહી શકવાનું નથી કે તમે આમ ન કરો. અને એટલા માટે થઈને જ આવી જે કંઈ ઘટનાઓ બને છે ને મિત્રો, એટલા માટે થઈને જ બને છે કે આ બધા જે ફાંકા ફોજદારીઓમાંથી બહાર નીકળતા નથી ને, અને એમ પોતે જ એવું માને છે ને કે પાલિકા તંત્ર તો અમે છીએ, પોલીસ તંત્ર તો અમે છીએ, મામલતદાર તંત્ર તો અમે છીએ, કલેક્ટર તંત્ર તો કે અમે છીએ, આ બધા એવું જે માને છે ને, આ એના કારણે મિત્રો આવી જે કંઈ ઘટનાઓ છે ને બને છે. તમે મિત્રો ખાલી વિચાર કરો, આ ત્રીજા માળ, 3 માળ છે અહીં, આ બાજુ દુકાન છે, ઓલી બાજુ દુકાન છે. હવે આની પાસે ફાયર સેફ્ટીની એનઓસી નથી, બીયુ પરમિશન નથી, મતલબ કે જે કંઈ નિયમો મુજબનું બાંધકામ થયું નથી. તો પછી જે છે મિત્રો તો આ આટલું બધું આ કોન્ફિડન્સ જે છે મિત્રો આમનામાં આવે છે ક્યાંથી? આમને એનો મતલબ એ થયો કે આમને તંત્ર કોઈ કંઈ બોલતા નથી, એટલે આ મન ફાવે એવું એમને જે મજા આવે ને એ બધું કરે છે. એટલે ખરેખર આવા જે લોકો છે ને એની સામે કાર્યવાહી કરવી જોઈએ. પાછું એવું નથી કે આ વિશ્વાસ આર્કેડ અહીં છે તો બાજુમાં અહીંયા પાછી વળી પાછી એક સોસાયટી આવેલી છે, અહીંયા ઘણા બધા પરિવારો પણ રહે છે. રાત્રિના સમયે મેં હમણાં તમને કીધું ને કે ફેમિલી સાથે ઘણા બધા પરિવારો અહીંયા આવતા હોય છે. મને ફાઇનલ ખબર છે મિત્રો, અને હશે તો પછી પાલિકામાં જોઈ લઈશું કે એને આ જે ઉપર ડોમ નાખ્યું છે ને, પતરા આખા જે નાખ્યા છે ને, એની પાસે પરમિશન જ નહીં હોય, પરંતુ એને કહેવાવાળું કોઈ છે નહીં, એને જે મજા આવે ને એ બધું કરે છે. અને હું ખરેખર એવું માનું છું કે આ બધાને બિલ્ડરો આમને બનાવી કોને દીધા છે? આમનામાં એ આંટા છે ખરા? એમનામાં એ આંટા છે ખરા? એમનામાં એ બિલ્ડરનો એક ટકોય ગુણ છે ખરો આમનામાં? અને પોતાની જાતને બિલ્ડરો આ જે સાબિત કરે છે હળવદના અમુક જે લોકો, આમને શું આપણે કહેવું એમ કે આમને શરમ નહીં આવતી હોય ક્યાંક આવી ઘટનાઓ? અને ખરેખર મિત્રો આ એવું થાય એમ કે આવી કંઈક ઘટનાઓ બને ને, આપણે જીઆઈડીસીમાં જોયું હતું તો ત્યાં આગળ 12 લોકો ડટી ગયા હતા. ત્યાર પછી અમે જોયું છે જીઆઈડીસીમાં મોટાભાગના કારખાના પાડી દીધા, નવા બનાવવા માંડ્યા કે ક્યારેક આવી કંઈક ઘટનાઓ બને તો પછી હેરાન થવાનું થાય. તો પછી આવી બીજા શહેરોમાં ઘટનાઓ બને ને તોય આ બધા લોકો છે જાગતા નથી. તો એનો મતલબ એ થયો કે હળવદમાં એકાદી કંઈક આવી મોટી ઘટના બને પછી આરઈઆઈ જે કહેવાતા બિલ્ડરો જે છે એ જાગવાના છે. કારણ કે કાંડ કંઈક બીજા કરતા હોય ને સીધા આમ આવી ગયા હોય એટલે આમને એ તો બુદ્ધિ કંઈ પહોંચતી હોય નહીં કે ખરેખર લોકોની જે સેફટી છે એ વિચારવી જોઈએ, આપણે જોવું જોઈએ. અહીં પીઝાનું છે, ઉપર જીમનું છે, બાકીના ખાણીપીણીના સ્ટોલ છે, ગોલાવાળા હોય, ઘણા બધા છે ટૂંકમાં અહીંયા. એટલે અહીંયા રાત્રિના સમયે, સાંજના સમયે જે છે મિત્રો એ મેળા જેટલું અહીંયા માણસો હોય છે. પણ અહીં કોઈ પણ પ્રકારની ફાયર સેફ્ટીના સાધનો જે છે હમણાં અમે જોયું તો લગાયેલા છે. હવે એમાંય ઘણા બધા નિયમો હોય છે. પણ આ તો શું છે કે આ બધું ઉપડું છે તો પછી કાળુભાઈને મન એવું થાય ને એમ કે ભાઈ આપણે લગાવી દઈએ એટલે અહીં કોઈ આવે નહીં. અને 43 લોકોને નોટિસ આપી છે, આને નથી આપી, કારણ કે આ આમનો બધાનો માનીતો છે. આ જે કાળુભાઈ છે ને એ માનીતો છે આ બધાનો, એટલે એને નોટિસ કે કંઈ આપવામાં ન થયું. એની પાસે બીયુ પરમિશન નથી, એની પાસે ફાયર સેફ્ટીની એનઓસી નથી, ઉપર આવડું મોટું ડોમ બનાવ્યું છે, તો એ મંજૂરીમાં નહીં જોઈ, હું વિશ્વાસ સાથે કહું છું મિત્રો. તેમ છતાં પણ જે છે એની સામે કોઈ પણ પ્રકારની કાર્યવાહી નહીં. એટલે હવે ખાસ અમે તંત્રને પણ એક વિનંતી કરી છે કે આવા જે તત્વો છે ને આવા લોકોને તમે સીધા કરો, નહીંતર ક્યારેક કંઈક મોટી ઘટના બનશે ને તો પછી તમે ક્યાંય જવાબ દઈ નહીં શકો. એટલે આવા જે લોકો છે ને પોતાની જાતને એવું સમજે છે ને અમે કંઈક છીએ, તો એને ખબર હોવી જોઈએ કે તમે કંઈ છો જ નહીં, કાયદાથી ઉપર કોઈ છે જ નહીં. એટલે આવા જે કંઈ લોકો છે એની સામે તંત્ર જે છે યોગ્ય કાર્યવાહી કરે અને ફાયર એનઓસી નથી, બીયુ પરમિશનને નથી, તો એની સામે યોગ્ય કાર્યવાહી કરે તે મિત્રો જરૂરી છે. આભાર મિત્રો.